કેમ છો મિત્રો, બધા મજામાં ને? આજે આપણે વડાની રેસીપી લઈને આવ્યા છે. વડા કે જે મકાઈના અને બાજરીના બંને બનતા હોય છે. આજે આપણે મકાઈના વડાની રેસીપી લઈને આવ્યા છે, જે રાંધણ છઠ્ઠે આપણે જનરલી બનાવતા જ હોઈએ છીએ, દરેકના ઘરમાં બનતા હોય છે. પણ મને એવું લાગ્યું કે થોડું કંઈક ટ્વિસ્ટ જેવું છે, તો ચાલો આપણે બધાની સાથે શેર કરીએ. તો એટલા માટે હું લઈને આવી છું મકાઈના વડાની રેસીપી.
મિત્રો, આપણે વડા બનાવવા માટે અહીંયા આગળ મેં મકાઈનો લોટ લીધો છે, જે વજનમાં પાંચસો ગ્રામ છે. એની સાથે મેં સાત આઠ લીલા મરચાં છે, પંદરથી વીસ કળી લસણની છે, આદુનો એક ઇંચનો ટુકડો છે. સાથે મેં અહીંયા ખાટું દહીં દોઢસો ગ્રામ લીધું છે અને અઢીસો ગ્રામ ગોળ લીધો છે. બીજું એક્સ્ટ્રા દહીં લઈ રાખ્યું છે કે કદાચ ઉમેરવાની જરૂર પડે એની માટે મેં એક્સ્ટ્રા દહીં જોડે રાખેલું છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા મેં મકાઈનો એકલો જ લીધો છે, તમે જોડે ઘઉંનો પણ ઉમેરવો હોય તો ઉમેરી શકો. પાંચસો ગ્રામ મકાઈનો તો અંદર તમે સો ગ્રામ જેટલો ઘઉંનો લોટ ઝીણો ઉમેરી શકો છો. વડા બનાવવા માટે અહીંયા મેં સૌથી પહેલાં તાસરામાં જે દહીં મેં દોઢસો ગ્રામ લીધું હતું તે લઈ લીધું છે, સાથે અઢીસો ગ્રામ ગોળ લીધો છે. હવે ગોળ અને દહીંને આપણે બરાબર હલાવીને મિક્સ કરી લઈશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે મીઠું એટલા માટે અત્યારથી એડ કરવાનું કે એના લીધે પાણી છૂટે તો આપણો ગોળ ઇઝીલી ઓગળી જાય. મેં અહીંયા ગોળ પણ સમારીને લીધો છે ઝીણો. આ રીતે આપણે હલાવી અને પ્રોપર એને મિક્સ કરી લઈએ છીએ. દહીંનું પાણી, ગોળનું પાણી અને મીઠાના એના લીધે લિક્વિડ થશે, એમાં જ આપણો લોટ બંધાઈ જશે. આ થોડીક વાર મેં અડધો કલાક રવા દીધા પછી તમે જોઈ શકો છો કે ગોળ કેટલો ઓગળ્યો છે. હજુ આપણે એને સતત હલાવતા રહીશું અને થોડીવાર માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે જે આદુ, મરચાં અને લસણ લીધા હતા એને મેં ચોપરમાં ક્રશ કરી લીધા છે. એને એકદમ આપણે ઝીણી પેસ્ટ નથી કરવાની, એને મેં કકરું જ રાખ્યું છે. એ અંદર એડ કરી અને હવે એને પણ બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. ગોળ ઓગળતા સુધી આ રીતે હલાવવાનું છે, અથવા તો પછી તમે એને અડધો કલાક જેવો રેસ્ટ આપી દો, અડધો કલાક કલાક, તો જેથી કરીને ખટાશ પણ વડામાં સરસ આવે છે. આ રીતે આપણે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, ગોળ આપણો ઓગળી ગયો છે, પણ અંદર જો કોઈ કોઈ ગઠ્ઠા રહી ગયા તો આપણે આ રીતે હાથથી મસળી અને એને તોડી લેવાના છે. નહીં તો પછી જ્યારે વડા આપણે તળવા મૂકીશું તો અંદરથી ફાટશે ગોળના લીધે, તો એ ના થાય એટલા માટે અત્યારે આપણે હાથથી ગોળને તોડી લેવાનો છે. હવે આપણે બેઝિક મસાલા કરી લઈએ છીએ. કાશ્મીરી મરચું છે, હળદર પાવડર છે, અજમો એડ કરીશું આપણે. વડા હોય અને પેટમાં ના ચૂકાય એટલે આપણે અજમો તો નાખવો જ પડે અંદર, એટલે અજમો એડ કરીએ છીએ આપણે. અંદર તમે મેં તલ અંદર એડ કર્યા છે, જો તમે ઈચ્છો તો એની ઉપર પણ ચોપડી શકો છો, ઉપર લગાડી શકો છો વણતી વખતે. આપણે બધું હલાવીને બરાબર મિક્સ કરી લઈશું.
હવે અહીંયા આગળ જે મેં પાંચસો ગ્રામ વડાનો લોટ લીધો, વડાનો નહીં એટલે મકાઈનો લોટ જે લીધો હતો કકરો, એ એડ કરીશું. આ ટોટલ થઈને પાંચસો ગ્રામ છે. આપણે હવે એને બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું છે. અહીંયા તેલનું મોણ આપણે આગળ પડતું રાખવાનું છે, કારણ કે મકાઈનો લોટ છે ને એટલે ગ્લુટન ફ્રી હોય છે, એટલે આપણે એમાં થોડુંક બાઇન્ડિંગ આવે એટલા માટે તેલ પણ સારું પ્રમાણમાં એડ કરીશું અને જેનાથી સોફ્ટ વડા થશે આપણા એકદમ. આ રીતે આપણે એને બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. આગળથી દહીંમાં ગોળ એટલે ઓગાળીને રાખ્યો હતો કે આપણને કેટલી કન્સિસ્ટન્સી માટે પાણી કે દહીં ઉમેરવાની જરૂર પડે એનો આઈડિયા આવે એટલા માટે. લગભગ તો એ જ પાણી દહીંને ગોળમાં જ લોટ બંધાઈ જતો હોય છે આપણો, પણ જો કદાચ જરૂર જેવું લાગે તો આપણે એમાં થોડું ઘણું દહીં એડ કરીશું. તમે જોઈ શકો છો બાઇન્ડિંગ તો ઘણું બધું આવી ગયું છે, પણ તે છતાંય થોડુંક એવું લાગે છે એટલે આપણે એમાં હવે થોડુંક દહીં એડ કરીશું. બે ત્રણ ચમચી જેટલું આપણે દહીં એડ કરવાનું છે. દહીંની ખટાશ પર ડિપેન્ડ કરે છે કે કેટલું દહીં એડ કરવું આપણે. બહુ ખાટું દહીં હોય તો ઓછું કરવાનું ને બાકીનું પાણી એડ કરવાનું. હવે તમે જોઈ શકો છો હજુ પણ કન્સિસ્ટન્સી પ્રોપર નથી આવી, એટલે હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું અને લોટને બરાબર મસળીને બાંધી લેવાનો છે. આ રીતે આપણે એને વ્યવસ્થિત મસળવાનો છે. મકાઈનો લોટ છે એટલે એને જેટલો મસળીશું એટલું સારું રહેશે. હવે આપણે અંદર પાણી એડ કર્યા પછી તમે કન્સિસ્ટન્સી જોઈ શકો છો. અને મેં અહીંયા આગળ થોડો થોડો લોટ લઈ અને એને પ્રોપર મસળ મસળી લીધો છે. બધા લોટને આવી રીતે થોડા થોડા રીતે એમાં લઈ અને મસળી લેવાના છે વ્યવસ્થિત રીતે લોટને, કારણ કે મકાઈનો લોટ છે તો જેટલો મસળીશું એટલા સરસ વડા આપણા થશે. તમે જોઈ શકો છો મિત્રો, લોટ આપણો મસળીને રેડી છે. હવે આપણે એમાંથી નાના નાના ગોળા વાળી લઈશું, લુવા કરી લઈશું. લુવા વાળતી વખતે પણ આપણે એને થોડું થોડું હાથમાં પણ બે હાથની વચ્ચે મસળી લેવાનો છે કે જેથી કરીને ક્રેક ના આવે એમાં. આ રીતે આપણે એના લુવા વાળી લેવાના છે અને લુવા વાળ્યા પછી એને આપણે કપડાથી ઢાંકીને સાઈડે કરી લેવાનું છે. હવે આ રીતે લુવા વળી ગયા છે આપણા, એટલે આપણે એક પ્લાસ્ટિક લીધું છે, એમાં આ રીતે બે લુવા મૂક્યા અને એને વાટકીથી આપણે પ્રેસ કરીશું. આ રીતે વાટકીથી પ્રેસ કરી અને એને પૂરી જેવો શેપ આપી દઈશું આપણે. તમે આ સ્ટેજ ઉપર તલ ઉપર લગાડવા હોય તો લગાડી શકો છો. મને ફૂટે એ પસંદ નથી એટલા માટે હું આ રીતે અંદર જ એડ કરી લઉં છું.
અને હાઈ ફ્લેમ પર નથી તળવાના, આપણે મીડિયમ ફ્લેમ પર તળવાના છે. પહેલાં તેલને પ્રોપર ગરમ થવા દેવાનું અને આ રીતે પ્રેસ કરીને એને તળવાના છે કે જેથી ફૂલીને એકદમ સરસ પૂરી જેવા થાય. જો મિત્રો તમે જોઈ શકો છો, એકદમ સરસ ફૂલીને તૈયાર થયા છે આપણા વડા, જે સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. એને આપણે પ્રેસ કરીએ એટલે એક બાજુથી ફૂલે છે, પછી બીજી બાજુ ટર્ન કરી લેવાના છે આપણે એને. અને મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે, એ ખાસ ધ્યાન રાખજો, નહીં તો લાલ થઈ જશે અને કાચા રહેશે. એટલે આને મીડિયમ ફ્લેમ પર જ તળજો આપણે. આ રીતે આપણે બીજા વડા પણ તળી લઈએ છીએ અહીંયા આગળ. તમે જોઈ શકો છો મિત્રો, આપણા એકદમ ફૂલીને દડા જેવા, તમે એને મકાઈની પૂરી પણ કહી શકો એવા લાગે છે. એ રીતના આપણા વડા રેડી થઈ રહ્યા છે, જે સ્વાદમાં તો એટલા બધા સરસ હોય છે કે તમે બનાવશો તો એક જ દિવસમાં પૂરા થઈ જશે. જો મિત્રો આપણા વડા સર્વ થઈને રેડી છે. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thank you for watching.